ભરૂચ તાલુકાના બંબુસર ગામ ખાતે આવેલ મદ્રસા એ ગુલશને મદીના તરફથી સાલાના ઇનામી જલસાનું ભવ્ય અને દીની માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ જલસામાં મદ્રસાના તાલીમાર્થી બાળકો દ્વારા ઇસ્લામી શિક્ષણ આધારિત નાત શરીફ, બયાનાત, કિરાત તેમજ સવાલ જવાબ જેવા દીની કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેને ઉપસ્થિતિઓએ ખૂબ સરાહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોમાં દીની શિક્ષણ પ્રત્યે રુચિ વધારવી અને તેમના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો હતો. આ અવસરે બાળકોની મહેનત અને પ્રતિભાને બિરદાવવા માટે પ્રોત્સાહક ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી બાળકોમાં આત્મવિશ્વાસ અને ઉત્સાહ વધે. આ સાલાના જલસામાં ફાઝિલે નૌજવાન આલિમે જીસાન મુકર્રીર દ્વારા પ્રભાવશાળી અને માર્ગદર્શનાત્મક બયાન કરવામાં આવ્યું હતું, જેમાં તેણે દીની તાલીમ, અખલાક અને સમાજમાં સકારાત્મક મૂલ્યો આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. સાથે જ ખતીબો ઈમાન હજરત અલ્લામા મૌલાના અલ્તાફ મિસબાહી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પોતાના ઉદ્બોધન દીની શિક્ષણના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, મદ્રસાના મુદર્રિસો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન શાંતિપૂર્ણ, વ્યવસ્થિત અને ધાર્મિક વાતાવરણમાં સંપન્ન થયું હતું. અંતે આયોજકો દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો, ગ્રામજનો અને સહયોગ આપનાર સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.